નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડી ખાતે આવેલા દિગ્વિજયસિંહ છાત્રાલય ખાતે ગધેથડવાળા પૂજ્ય સંત લાલબાપુની સત્સંગ સભા યોજાઈ. આ સત્સંગ સભા છે પછેગામ મુરલીધર મહારાજના ભવ્યાતિ ભવ્ય નિર્મિત મંદિરના નિજ મંદિર પ્રવેશોત્સવ નિમિત્તે લીંબડી ખાતે સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં લીંબડી શહેર અને તાલુકા તથા જિલ્લાભરમાંથી હજારોની સંખ્યામાં પૂજ્ય લાલબાપુ દ્વારા વ્યસન મુક્તિનું પ્રવચન સાંભળીને દર્શનનો લાભ લીધેલ. પૂજ્ય લાલબાપુએ પોતાના વક્તવ્યમાં જણાવેલ કે હાલના કળિયુગ ચાલી રહ્યો છે ત્યારે યુવાધન એટલે કે દીકરા દીકરીઓ જે મોબાઈલની ખોટી લત લાગી છે એમાંથી પાછા વળવાની જરૂર છે અને ખાસ કરીને આજના કેટલાક દીકરાઓમાં દારૂ અને તમાકુનું વ્યસન વધી ગયું છે. દારૂ અને તમાકુથી કેન્સરની જીવલેણ બીમારી થાય છે, ત્યારે યુવાધને કેન્સર અને વ્યસનથી મુક્ત થવું જોઈએ અને ઘર પરિવારને નુકસાન થતું અટકાવવું જોઈએ. તેમજ આજના જમાનામાં સત્ય, નીતિ, સંસ્કાર, ઈમાનદારી, શિક્ષણ, ધાર્મિક સત્સંગમાં વધુ ધ્યાન આપે. મા બાપે દીકરા તેમના દીકરા દીકરીઓએ આપવું જોઈએ. જ્યારે લીંબડી ખાતે સત્સંગ સભામાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, વાસુદેવ ગોહિલ, જયવીરસિંહ ચુડાસમા, ડોક્ટર રુદ્રસિંહ ઝાલા, નામદાર ઠાકોર જયદીપસિંહ ઝાલા, માંગુજી ક્ષત્રિય સમાજ પ્રમુખ મહાવીરસિંહ ઝાલા, લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સહદેવસિંહ ઝાલા, મહાવીરસિંહ ઝાલા, અશોકસિંહ ગોહિલ સહિત મહાનુભાવો, બોર્ડિંગના દીકરા દીકરીઓ અને તાલુકા, શહેર, જિલ્લાભરમાંથી પૂજ્ય લાલબાપુનું સત્સંગ સભામાં ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો જોડાયા હતા.
સર્વે કાર્યકર ભાઈઓ વતી તેમનું સન્માન કરીને તેમના સ્થાન પર બેસાડવામાં
યોગેન્દ્રભાઈ, આમ રહો. ફોટા ના પાડજો ભાઈ. હાલો, આવો તો યાર ભાઈ, લેડીઝ છે આપણે બધા.
અને જેટલા પણ ઉભેલા મહેમાનો હોય તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
આવી જાઓ, આવી જાઓ, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. Yes sir, yes sir, yes sir, yes sir. બધા બધા
આપણી વચ્ચે મહેમાન શ્રીઓ આવી રહ્યા છે, તો આપણે દરેક મહેમાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હાલો બેટા, આવી જાઓ, સાઈડમાં આવી જાઓ.
આજના આ પાવન પ્રસંગે જે પણ મહેમાનો આવે છે એને એક અનેરો લહાવો મળવાનો છે અને આ તક વારે વારે નથી મળતી.
યશવંતસિંહ.
એવો સમય આવી ગયો છે અને આપણી વચ્ચે અત્યારે સર્વે મહેમાનો.
આવી રહ્યા છે અને સાથે સાથે બાપુની પણ પધરામણી થઈ છે, તો આપણે સર્વે પોતાની જગ્યા પર જ બેસીને બાપુને આવકારશું અને બાપુના આશીર્વચન માટે આપણે સર્વે ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છીએ. આજે એ ઘડી આવી રહી છે કે જે ઘડીની રાહ ઘણા ટાઈમથી આપણે જોઈ રહ્યા હતા. પધારો બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા અમે બધા જ આપના આશીર્વાદની રાહ જોઈ રહ્યા છીએ. બાપુ અત્યારે આપણી વચ્ચે પધારી રહ્યા છે. આપણે દરેક પોતાની જગ્યા ઉપર બેઠા બેઠા બાપુનું હાર્દિક સ્વાગત કરશું. પધારો પધારો બાપુ. આજ આનંદ, આજ ઉછરંગ, આજ હમારે હૈયા में હામ, હમારે इस आंगन पे ગુરુદેવ કા અનરાધાર વર્ષે આશીષ. ખૂબ ખૂબ સ્વાગત છે બાપુ આપનું, આપના ચરણોમાં વંદન. બાપુ અત્યારે આપણી સમક્ષ પધારી રહ્યા છે, તો આપણે એમને ખૂબ તાળીઓથી વધાવશું. સર્વે શરૂ કરવા જઈ રહ્યા છીએ. દરેક મહેમાનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશો તો આપણે આપણો કાર્યક્રમ શરૂ કરી શકીએ. માં શક્તિ, માં ગાયત્રી માતાજીની ઉપાસના, માં શક્તિનું આપણે દીપ પ્રાગ દરેક મહેમાનો જે આગળની હરોળમાં બેઠા છે તેઓને વિનંતી કરું. હો દીવડો દીવડો દીવડો, એ માનો દીવડો ઝળહળ થાય, શક્તિ માને દ્વાર, દીવડો ઓહો દીવડો દીવડો દીવડો. સરસ મજાનું દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે અત્યારે. અને આજનો આ સમય એટલે કેવો સમય છે, આજની ઘડી તે થોડીક ક્ષણોમાં આપણો કાર્યક્રમ હવે આગળ વધારીએ છીએ. તે પહેલાં સર્વે મહેમાનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશો અને કાર્યક્રમનું માન વધારે જરૂર પડે છે શાંત શાંત રાખવા માટે, એમ જ આપણે મનને શાંત રાખવા માટે શ્રી કન્યા છાત્રાલયના દીકરીબાઓને બાપુનું સ્વાગત થવા જઈ રહ્યું છે. આપણે તાળીઓથી વધાવશું. ત્યારબાદ હું શ્રી જયવીરસિંહજી ચુડાસમા, પ્રમુખ શ્રી ચુડાસમા અત્યારે બાપુનું સ્વાગત કરવા જઈ રહ્યું છે, ત્યારે જય બોલાવશું. બોલો ગાયત્રી મૈયા કી. ખૂબ સરસ.
અત્યારે ત્યારબાદ હું આ સાથે હું હવે આપણે મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગતનો કાર્યક્રમ આગળ વધારતા ફક્ત જેઓનું સ્વાગત કરવા માટે હું શ્રી સહદેવ બોલો ગાયત્રી માતાની જય. બોલવામાં જરાક અવાજ મોટેથી આવવો જોઈએ. ત્યારબાદ આપણે સૌ એમને તાલીઓથી વધાવશું. રાણા સાહેબ જેઓનું સ્વાગત કરી રહ્યા છે મહાવીરસિંહ એ રાણા. ત્યારબાદ સ્વાગત થવા જઈ રહ્યું છે. ત્યારબાદ હું શ્રી વાસુદેવસિંહજી ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલ સમાજ બાદ હું શ્રી જયવીરસિંહજી ચુડાસમા, પ્રમુખ શ્રી કરશો જયવીરસિંહભાઈ, પ્રમુખ શ્રી ચુડાસમા સમાજ, ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ સાયલા સ્ટેટ શ્રી સોમરાજસિંહજી, જેઓને હું અહીંયા સ્ટેજ ઉપર બોલાવવા માંગીશ કે જેઓનું સ્વાગત કરવા માટે યશવંતસિંહજી રાણા સૌકા, લીંબડી શહેર ક્ષત્રિય સમાજ, તેઓ પધારશે અને શ્રી સાહેબ
બનઈ સાહેબ, બનઈ સાહેબ, આ બનઈ સાહેબ, આ બાજુ.
ત્યારબાદ ખૂબ ખૂબ આભાર.
निर्गुण हो न्यारे, तुमरे बिन हमरा कोनो नहीं। ओ पालनहारे, निर्गुण हो न्यारे, तुमरे बिन हमरा कोनो नहीं। हमरी उलझन सुलझाओ भगवन, तुमरे बिन हमरा कोनो नहीं। तुमरे बिन हमरा कोने, तुम्हें हमरे हमारे, तुमरे बिन हमरा कोनो नहीं। तुमरे बिन हम बिन हमरा कोनो, तुम्हें हमरे रखवाले, तुमरे बिन हमरा कोनो नहीं। चंदा में चांदनी में सूरज में उजाला तुम ही ये गगन है मगन तुमरे भगवान तुमरे बिन हमरा कोनो नहीं, तुम्हरे बिन हमरा। सुनो तो कहे प्रभु जी हमारी है बिनती दुखी जन को।
દાદાજી, બોલો ગાયત્રી માત કી. આજનો લીંબડી દરબાર બોર્ડિંગ ખાતે આ સુવર્ણ દિવસ છે. આદરણીય, સન્માનીય, સદૈવ સમાજના માર્ગદર્શક પરમ પૂજ્ય શ્રી લાલબાપુ, એમની સાથે પધારેલ રાજુ ભગત, દોલુ ભગત, આપણી સાથે હંમેશા આપણને માર્ગદર્શન અને સાથે ખભે ખભા મિલાવીને સમાજની કેમ પ્રગતિ થાય એની સતત ચર્ચા કરતા એવા આપણા ઠાકોર સાહેબ, લીંબડી ઠાકોર સાહેબ, લીંબડી રાણી સાહેબ, સાયલાથી પધારેલ સોમરાજસિંહજી, આપણા લોકલાડીલા અને કાયમ આપણા નાના મોટા પ્રશ્નોને સોલ્વ કેટલા ઝડપથી થાય એની ચિંતા કરતા એવા આપણા માજી મંત્રી અને હાલ ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા અને અમારા પ્રમુખ ગણમાં જે ગુજરાત સમાજમાં જે પ્રમુખો છે એમાં સૌથી સિનિયર મોસ્ટ એવા વાસુદેવસિંહ ગોહિલ સાહેબ, આપણા પડોશી ચુડાસમા સમાજના પ્રમુખ ઝવીરભાઈ, બધા જ મહાનુભાવોના નામ લઈ શકાય એવા છે. સામે બેઠા છે એ, સામે ઘણા બધા વડીલો બેઠા છે. બહારગામ સમગ્ર ઝાલાવાડમાંથી ઝાલાવાડ અને ઝાલાવાડ વાસીઓ, મારા દીકરા અને દીકરીઓને મારા નતમસ્તક વંદન કરું છું. અમે છેલ્લે દીકરીઓની બોર્ડિંગમાં રાજપરિવાર ત્યાં હાજર હતો ત્યારે ચર્ચા થઈ કે આપણા દીકરા અને દીકરીઓને મોટિવેશનલી મોટિવેશનલ સ્પીચ કે એમાં ધર્મ સંસ્થા પણ આવી જાય આવી આપણી એક જરૂરિયાત છે. હું પણ એ મિટિંગમાં સામેલ હતો ત્યારે અમે એવું નક્કી કરેલું કે આ કે આપણે સૌ પરમ પૂજ્ય લાલ બાપુથી એની શરૂઆત કરશું.
જ્યારે આ વાત થઈ ત્યારે છેલ્લા બાવીસ વર્ષથી આ રણવીરસિંહ ભટવાણા ત્યાં ગધેથડ બાપુના શિષ્ય છે. પહેલા અમે એમને વાત કરી, મહાવીરભાઈ સાથે ચર્ચા થઈ, માંગુજી સમાજના પ્રમુખ આપણે રાણા સાહેબ સાથે, ઠાકોર સાહેબ સાથે, જે જે આપણા વડીલો હતા એ બધા સાથે ચર્ચા થઈ, બાપુનો સમય લીધો. બાપુ આજે આ સમય આપ્યો અને એ પાવન અવસર આજે આપણને પ્રાપ્ત થયો, એના માટે આપણે કોટી કોટી બાપુને વંદન કરી છે. આજે ધર્મનું ખૂબ મહત્વ છે. સનાતન એ દેશને જાળવવા માટે પણ ખૂબ જરૂરી છે. દેશ આપણો અધોગતિએ ન જાય, જો એને કોઈ રોકી શકે તો એ માત્ર ને માત્ર સનાતન ધર્મ જ રોકી શકશે. આપ સૌ જાણો છો કે ક્ષત્રિયો એ ક્ષાત્ર વટને વરેલા છે અને એ આ ક્ષત્રિયોને કારણે જ આપણે ઉજળા છીએ, બેન દીકરીઓને કારણે જ આપણે ઉજળા છીએ. અને આજના સમયમાં આ ક્ષાત્રત્વ જાળવવું એટલે એક સંઘર્ષ જેવું છે. તમારે તમારા મન ઉપર કેટલો કાબુ રાખવો પડતો રહેતો હોય.
સારી સંખ્યા હતી, આજે પણ ખૂબ સારી સંખ્યા છે. ખૂબ સમાજમાં ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છીએ. આજે આપણા સમાજમાં ધર્મનું ખૂબ જ મહત્ત્વ ઓછું થતું જાય છે. ધર્મથી આપણે સંકળાયેલા રહેવું જોઈએ. જો આપણી સાથે ધર્મ હશે અને ધર્મ સાથે આપણે કઈ જ્ઞાતિમાંથી આવ્યા છીએ, કઈ કુળ, કયા કુળમાંથી આવ્યા છીએ એનું જો જ્ઞાન થશે તો આપણે આપણો ધર્મ સાચવી શકીશું. તો આપણે આપણો ધર્મ પહેલાં સમજવો જોઈએ. આજે આ મોટી સંખ્યામાં જ્યારે માતાઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારે એક નમ્ર અરજ છે કે અત્યારે સમાજમાં જે ચાલી રહેલા મોબાઈલના જે દૂષણો છે એમાંથી થોડું દૂર રહી અને બહેનો દીકરીઓ એનાથી સાચવે અને આપણા જે સંસ્કાર છે અને આપણી જે અત્યારે આ આજે આપણે આ બાપુ તરીકેની જે પેલી ઓળખાણ આપણી છે એ એ માતાઓના સંસ્કારથી જ દીકરાઓમાં આવતી હોય છે. એટલે એ પણ આપણે માતાઓને એક નમ્ર વિનંતી છે કે બાળકો ઉપર સંસ્કાર તો આપતા જ હોય છે, પણ આ મોબાઈલના જમાનામાં સારું ધ્યાન રાખી અને એ એ ધ્યાન રાખવું જોઈએ કે માતાઓની પણ એક ફરજ આવતી હોય છે. આજે લાલ બાપુ જ્યારે લાલ બાપુને જ્યારે આમંત્રણ આપવા ગયા ત્યારે લાલ બાપુએ એવું કીધેલું કે ભાઈ, મારી એક લાગણી છે કે મારા તરફથી જો ભોજન વ્યવસ્થા તમે સ્વીકારો તો હું ત્યાં આવીશ એમ. અને ગોહિલવાડ સમાજે ત્યાંથી સ્વીકારી અને લાલ બાપુ તરફથી એક દિવસ ભોજનનો જે કાર્યક્રમ છે એ ભોજનના કાર્યક્રમમાં વધારેમાં વધારે સંખ્યા થાય એવું એવો બાપુની ઈચ્છા છે.
મારા ચુડાસમા રાજપૂત સમાજમાંથી જેટલી વધારેમાં વધારે સંખ્યા થશે એટલા પ્રયત્ન કરીશું. ગામે ગામ જાહેરાતો કરી, રૂબરૂ જઈ પેમ્પલેટો આપી અને બાપુના સત્સંગમાં અને કાર્યક્રમમાં હાજર રહે એવા અમારા વધારેમાં વધારે પ્રયત્નો હશે. વધારે નહીં બોલતા, અસ્તુ, જય માતાજી.